તરતું ભાગ્યું છે હેતરજીમાં. આ દરિયામાં ભરી રહ્યા પાછું. અમારા પ્રદીપ હજી પાછા ખડને ધક્કો મારે છે, વટી જાય કે નહીં એમ ધોવે છે. તો વાંધો તો નહીં આવે, ઠાંકાય નહીં કઈ, વટી જાય પાછું. ના બોય ઉપડ્યું એના કારણે ઠાંકાઈ જાય પાછું ખડ. તો અહીંયા આપણી મેથી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ આપણે કંઈક મેથી છે, આમાં ધાણા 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 ધાણાને તો પેલા બે ફાયદું કરવી પડે પછી વાવવાનું છે આને. અને આ એક છાહમાં આપણે મેથી વાવવાની છે. ઓર્ગેનિક ખાતર નખાઈ ગયું છે આપણું. બા બીજા રાપામાં નહીં નાખવાનું એ બાજુ.
આમ લેવાય આ બાજુ
હાલો પકડાવો, હું ઢળી લઉં પર.
મૂકી દે.
હાલો નાખો આમાં. આમાં મેથી વાવી ને એકમાં. આપણા ખેતરમાં મિશીનનો બંબો પડે છે મોટો જબ્બર. એટલું બધું પાણી આવે છે આપણે શેત્રુજી માલું શેત્રુજી માલું બંબા કાઢતું પાણી આવે, બાકી કાંઈ ઘટે તો જિંદગી ઘટે. આપણે પાછી બે વાર કફાની ખેઈ નાખી છે ને આમાં પાછું વાવવાનું. શું વાવવાનું હે કાકા? સોરી ગવાર
સોળી ગવાર અને મૂળા, પછી
ને હા સોરી ગવાર, સોરી ગવાર. બીજું મિત્રો એટલામાં આપણે ગવાર વાવ્યો છે ને આ બાજુ આપણે થોડીક સોરી વાવવાની છે ને આ બાજુ ગવાર થાય આપણે ને આ બાજુ સોરી થાય.
વાય વીકી.
આપણે છે ને અત્યારે અહીંલું બંબેલું પાણી છે ને બધું પીવા માટે ભરી લીધેલું છે અહીંયા. આપણે ઘરે લીધા છે પાછું આપણે પણ ઝૂંપડે. આ પીવા માટેનું પાણી છે આપણે સ્પેશિયલ. અને આપણે આ હેતરીજમાં પાણી આવે છે એટલે મતલબ વાપરવાનું છે ને પીવા માટે આપણે કુએ ભરવા જવું પડશે. આ કાંઈ પીવા બીવાનું પાણી નથી આપણે. તો આપણે કુએ પાણી ભરવા પહોંચી જઈએ. આપણે આ કુઈ છે કંઈક જોઈ શકો તમે. આપણી કુઈ છે, આમાં આપણે પાણી પી. આપણે વાડી આવીને ત્યારે પછી અમારે આ પાણી પીવા પાછા. અને આ બાજુ આપણે આ તુર આપણે પાકી ગયેલી છે, જોઈ શકો છો તમે. અને આ બાજુ થોડીક તુર છે આપણે બે પાકવા આવી ગયેલી છે અને કાકા ઓલી બાજુ તુર વીણે છે આપણે. તો થોડીક તુર આપણે વીણી લઈએ પછી આને લઈને પાછું આપણે ઘરે જવાનું છે હવે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? ફરીવાર સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો સવારમાં આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને નવ વાગી ગયા છે અને હજી આપણે વાડીએ જવાનું છે. અહીંથી વાડી પાંચ કિલોમીટર દૂર છે, એટલે હાલીને જાવ એટલે હજી તો મોડું થઈ જવાનું છે. એટલે સવારમાં આપણે અત્યારે નીકળી જઈએ, કાકની તો વાડીએ ભાગી ગયા છે અને આપણે રહી ગયા છીએ, કારણ કે આપણે મોડા ઊભા થાય એટલે કાંઈ આપણે બરોબર વહેલા કાંઈ જઈએ શકીએ ન. તો આપણે ગાડી લેવા વાડીએ જવાનું છે. તો ચાલો આપણે હવે સવારમાં વાડીએ જવા દઈએ. તો મિત્રો આપણે ક્ષેત્રજીમાં પહોંચી ગયા છે. હજી આપણે અહીંલું થોડુંક હાલીને જવાનું છે આપણી વાડીએ. તો પહેલાં આપણે આ શેત્રુજી પાર કરવી પડશે. અહીંયા હમણાં રોડ તો બની ગયેલો છે એટલે કંઈ વાંધો નહીં આવે, કારણ કે શેગડે બનવાનું કામ ચાલુ છે, એના કારણે કેડો સારો કરેલો છે. જો આવા કંઈક રોડ બની નાખેલો છે આમ કેડો મતલબ વટે એમ, ને બે બાજુ પાણી ભરેલું છે. આ બધું વધારે પાણી છે એવું લાગે એમ છે, બહુ પાણી ભરાઈ ગયું. હું આમાં ગળી જાય તો ડાયરેક્ટ ડૂબી દે એટલું પાણી ભરેલું હું, કારણ કે મીઠું પાણી આગલું આવે ને એના કારણે. બાકી રોડ સારો છે એનો કંઈ વાંધો નહીં, આપણે વાડીએ જવામાં ફાયદો પડે, બીજું કંઈ નહીં. હજી આપણે આગળ ઓલા ઝાડવા દેખાય ના ઠેઠ જવાનું છે. તો ચાલો હજી હાલવા મળીએ આપણે, પછી ના પોગી દઈએ પહેલાં. ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આ આપણી વાડી છે કંઈક, જોઈ શકો છો તમે. આ આપણો મેડો ને આપણું ખોડું છે, આ આપકો હિસકો જોઈ શકો છો તમે. અહીંયા સોલાર ફિટિંગ થાય છે, ત્યાં છો બહાર આવો જો સોલાર ફિટિંગ કરાવો.
ક્યાં શું સોલાર ફિટિંગ કરો? સોલાર. હમ કોને શું મેવડો બનાવવો પડે, ઉપર મૂકવાનું ડીશ. હાલો, અહીંયા સોલાર ફિટિંગ થાય છે. પહેલાં તો મેવડો બનાવવો પડે ને ઓલી ડીશ આપણે ઉપર મૂકવાની છે. પછી એને ડીશ લેતા આવો પદુભાઈ. હાલો, તોડ તો
લઈ લેતો.
હમ લે, આ શું હલવાનું? જવા દે.
આ ભગાવા દે. કોલે
સાડા પગડા ઉપર. હમ હમ બાર રેડી. આપણે સોલરને વાયર બાયર ગોઠવી દીધો છે. આ પણ એથી કરેક્ટ મતલબ ઠેઠ આપણે ઘરે ચાર્જિંગ થાય છે અને આ ડટ્ટો હોય મોટો જબર. તો અહીંયા આપણે બેટરીને એવું મૂકેલું છે બધું, બેટરીને એવું.
ચાલો ભાઈ, લુગડા બદલાવ. હાલો, પારી નાખી.
આ બેટરી છે ને આમાં ચાર્જિંગ થાય કેટલું થાય કાંઈ દેખાતું જ નહીં.
એ તું ઉપર તને દેખાતું કરી દઉં.
હલી ગયું કે ને એવું વીજ ગયું પાછું.
અને શેડો તો હેઠે પાડેલો હવે.
હમ હલી જાય ને આમાં ચાર્જિંગ થાય કે નહીં?
લે.
હમ કેટલો ટકા છે? અઠ્યાસી. આપણે છે ને મિત્રો ખેતરમાં જવાનું છે પારવા, કારણ કે થોડો કફાથી કફામાં ખડ થઈ ગયું છે, એટલે હવે ખેતરમાં છે ને આપણે પારવા જવાનું છે. તો ચાલો આપણે પારવા થઈ ગયા હવે ખેતરમાં. તો મિત્રો ખેતરમાં આવું કંઈક ખડ છે આપણે નાનું મોટું, આજે આપણે એ પારવાનું છે ખેતરમાં. જોઈ શકો છો તમે, અવળું ખડ થઈ ગયું છે ખેતરમાં. અને આજે આપણે પારવા માટે આવેલા છીએ પેસે, એટલે પારવું તો પડશે. તો ચાલો આપણે પારવા મળીએ અત્યારે. તો આપણે ખેતરમાં બે વાર પારવાની હતી, પારી નાખી છે. હવે આપણે ઘરે પાણી પીતાવીએ, પછી કોરિયું કાઢવાની છે આપણે. ને આપણે બીજે ખેતરમાં ખાલી બે વાર બાકી હતી, પારી નાખી છે અને કોરિયું બાકી છે કાઢવાની. તો પહેલાં પાણી પીતાવીએ ઘરે આપણે, પછી ઠેલી લેતા આવીએ અને એમાં નાખીને આપણે કોરિયું કાઢવાની. ખાલી બે જ વાર પારવાની હતી આપણે. તો ચાલો ઘરે જઈને પાણી પીતાવીએ, પછી પાછા આવીએ આપણે. તો આપણે ખડની ઠેલી નાખવાની હેતરજીમાં. હેતરજીમાં પછી મીઠું ખારું પાણી આવે ને એટલે તણાઈને ભાગી દે પાછો કચરો આ બધું. તો આપણે હેતરજીમાં ખાલી કરી નાખીએ અને આ ઠેલીને, એટલે તણાઈને બધું ભાગી દે આમ આપણે. મિત્રો આપણે ખડને હેતરજીમાં નાખ્યું ને તરતું કરી દીધું. સમજો થોડુંક ખડ આગળ ભાગ્યું છે ને બીજું ખડ આપણે આ બાજુ તરતું તરતું ભાગ્યું છે હેતરજીમાં. આ દરિયામાં ભરી દે પાછું.
અને અમારા પદાભાઈ એને ધકલવા ગયા છે, કારણ કે આગળ જતા ખૂટા પાસે હલવાઈ ન થાય. અમારા પ્રદીપભાઈ હજી પાછા ખડને ધક્કો મારે છે, વટી જાય કે નહીં એમ જોવે છે. તો વાંધો તો નહીં આવે, ઠાંકાય નહીં કંઈ, વટી જાય પાછું ના બોય ઉપડ્યું એના કારણે ઠાંકાઈ જાય પાછું ખડના. તો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણે મેળા પર બેસી ગયા છીએ જમવા. જમવામાં આપણે રીંગણા બટેટાનું શાક છે અને રોટલો ને રોટલી પડી છે આપણે. તો આપણે બપોરા કરી લઈએ હવે. હવે બા મારા ભાગની શીર
મળી લીધા
આપણે પપૈયું ખાવા બેસી ગયા.
બે પણ છે પોતે.
ખાવું છે
હમ દઈને ખાવા.
કોને? તમારે ખાવું?
નહીં, તું માગા ઓલાને કહેતી.
હમ હવે થોડા કાંઈ ફોનમાં લેવાય છે. હા મિત્રો, આપણે એટલો કફા કાઢી નાખ્યો, એમાં બીજું બકલ વાવવાનું છે. એટલે પહેલાં તો આપણે મતલબ કોદારી કોદારી બધું પોસું કરવાનું છે, એના કારણે બધું હરખું વ્યવસ્થિત વવાઈ જાય. પછી આપણે આમાં છે ને બકલનું બધું વાવવાનું છે ને. કાકા મોટર ચાલુ કરવા ગયા છે, આપણે ભેખે મિશન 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 ચાલુ કરવા ગયા છે. તો આ આપણે બધું ગોરી નાખીએ, મતલબ તો પોસી જમીન થઈ તે પછી ફાઇનલી આપણે જે ખોદવાનું તે બધું ખોદી નાખ્યું છે. અને હવે આપણે આમાં વાવવાની છે આપણે મેથી, મેથી અને થોડીક કોથમરી. તો આપણું અહીંયા છે પેછલ ઉરિયા ખાતર. નાખો બા નાખો, આખા વેરો ને નાખી દો. ઓર્ગેનિક ખાતર છે પાછું કાબા, ઓર્ગેનિક નાખો નાખો. આ બાજુ બાકી છે બધું જોતા ધૂળું ડેડી. તો અહીંયા આપણી મેથી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ આપણી કંઈક મેથી છે. આમાં ધાણા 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 ધાણાને તો પેલા બે ફાયદું કરવી પડે પછી વાવવાની છે. આને અને આ એક છાહમાં આપણે મેથી વાવવાની છે. ને આ બાજુ આપણે ઓર્ગેનિક ખાતર નખાય છે, જોઈ શકો છો તમે. ફાઇનલી આપણે ત્રણે ત્રણ પારામાં વાવી દીધી મેથી અને કોથમરી. આમાં એકમાં આપણે વાવેલી છે કોથમરી અને આમાં બેમાં વાવેલી છે આપણે મેથી. અને તમારે પણ કોઈને મેથીના ભજીયા ખાવા હોય ને તો મેથી પાકે ને તારે આવી જાજો અમારી વાડીએ. ઓકે, તા સિવાય હજી મેથીના ભજીયા બને એમ નથી. પહેલાં મેથી પાકે પછી જ ભજીયા બને ને. તો આ સિવાય આપણે મેથી પકવી નાખીશું, પછી તમે ભજીયા આવજો અમારી વાડીએ મેથીના ભજીયા ખાવા. તો અહીંયા આપણું પાણી ચાલુ થઈ ગયેલું છે. અહીંથી આપણું પાણી જાય છે ઓલા પણ આપણું મતલબ ખેતરના હેઠે ના બે ત્રણ રાપા આપણે પાવાના બાકી છે કાલના. એટલે આજમાં મોટર ચાલુ મતલબ મશીન ચાલુ કર્યું છે ને આપણું પાવાના છે આજમાં આપણે. બીજી બાજુ અમારા કાકા હાથો તોડીને વ્યવસ્થા છે પાવડાનો, પાણી વાળવાનો બદલે તો અહીંયા પાવડર નોખો કરી નાખ્યો છે. કેવી રીતે તૂટી ગયો?
નાકું ખોદવામાં.
લ્યો લ્યો, હાલો હાલો ફિટ કરો હાલો. એક નાખવો પડશે સુક બુક ને એવું કંઈક. આપણા ખેતરમાં મશીનનો બંબો પડે છે મોટો જબ્બર. એટલું બધું પાણી આવે છે આપણે શેત્રુજી માલું શેત્રુજી માલું બંબા કાઢતું પાણી આવે, બાકી કાંઈ ઘટે તો જિંદગી ઘટે. આયલું પાણી જાય છે આપણા ધોરિયામાં કે બાકી એમ જાય ને એક નંબર, કાંઈ ન ઘટે બાકી.
આ મતલબમાં ધીમું હજી આવે છે એવું લાગે છે. તો આપણે ગુંદી નખાય છે, તે ગુંદી એટલે ખાતર ખેતરમાં પ્રદીપભાઈ જવાનું છે આપણે ખેતરમાં ખાતર નાખે ના. ઓ બધું ભાગ એ બાજુ ખેતરમાં ખાતર ચાલુ છે, એક બાજુ પાણી ચાલુ છે, એક બાજુ વાવતર ચાલુ છે ખેતરમાં, એટલે કાંઈ કામ ખૂટે ન. ગાંજો વાવવાનો વિચાર છે કપા કાઢીને, પણ એ ન કરે, પોલીસ વાળા પકડી જાય તો. હમ હમ એ બાજુ આ અંબલાલા જંબલાલા જમ. હા કે હાલે કે પાણી
આ તો ભાઈ હહડાટી બોલે.
ને હાલ તો બહુ બરોબર. હા લઈ તો ગળિયા થઈ ગયા એવું ને લાગતું બેખ આવ્યો, બાકી સુમરા કાઢતું હાલવા જ ગયો.
હાલવા નહીં દઉં, વાળવા દઉં.
ભરવા દઉં કેમ? બાકી આ બાજુ પવાઈ ગયા ને
એ બધું પીએ પૂગે છે.
થોડુંક જ બાકી ને પાવન તો અહીંયા આપણે સુધી પવાઈ ગયેલું છે એવું લાગે છે. ને આ બાજુને બે ત્રણ રાપા એટલે એટલી ઓટી બાકી છે ખાલી. આ બાજુ થોડોક જ કપા પાવન બાકી છે આપણે. આ બાજુ મારા પદુભાઈ ખાતર નાખે છે. ત્યાં પદુભાઈ હું નાખો? ગુંદી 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 ગુંદી. कैमरामैन फोकस। इधर गुंदी का नखने का काम चालू है। खातर है इसमें, खातर इस कलर का खातर ખાતર નાખવાનું કામ ચાલુ છે આપણે કપાસમાં. હજી કપાસ આપણે મતલબ કોરી ગયો છે એટલે એને ખાતર બાતર પાણી બાણી બધું નાખી દઈ. તમે જોઈ શકો છો અમારા પ્રદીપભાઈને એમ ખાતર નાખતા આવડે. બાકી તો આપણે પાછા આવી જશે ઘરે, કારણ કે આપણે બનાવવાનું છે ગરમા ગરમ ચા. કાકાએ છાનો ઓર્ડર આપી દીધો છે, તો આપણે ચા બનાવી નાખીએ પાછા. પહેલાં તો તપેલી લઈ પડશે. બા તપેલી ધોયેલી ને? તો તપેલી ધોયેલ નથી, તપેલી ધોઈ પડશે પહેલાં આપણે. આપણે પાછી બે વાર કપાની ખેઈ નાખી છે ને આમાં પાછું વાવવાનું. શું વાવર હે કાકા? સોરી ગવાર
સોળી ગવાર અને મૂળા, પછી
ને હા સોરી ગવાર, સોરી ગવાર બીજું.
બાય વીકી જેટી વીકી
હાલો સોરી ગવાર ભીંડો બે વાર ખેઈ નાખે છે, એના વાવણ છે આપણે. તો પાછી પેલા એને ખોદી બધી હરખી કરવી પડશે વ્યવસ્થિત, પછી આમાં સોરી ગવાર ને ભીંડો વાવી દઈએ આપણે. મિત્રો એટલામાં આપણે ગવાર વાવ્યો છે ને આ બાજુ આપણે થોડીક સોરી વાવવાની છે ને આ બાજુ ગવાર થાય આપણે ને આ બાજુ સોરી થાય. ઘડીમાં થોડીક સોરી વાવે છે, પછી આપણે પાણી જાય છે પાઈ દેવાનું છે આમાં, એટલે થોડાક સમયમાં આપણી સોરી મતલબમાં ઉગી જાય ને ખાવા એવી થઈ જાય, સમજાઈ ગયું? અને આપણું પાણી તો ફૂલ બાકા જીકી બોલાવતું જાય, આમ તો કાંઈ ન ઘટે, એકદમ ચોખ્ખું હાલ્યું જાય સીધે સીધું. કાકા પણ એ પાણી વારે છે, આમ તો દેખાડો એ અધરા ના ઠેઠ પગી ગયું આપણું પાણી. ને અહીંયા આપણે સોરીનું કામ ને અને ગવારનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. બસ એને પાણી પાવાને ખાલી મતલબમાં આવે
ફોન બંધ કરી હમણાં નાખું તૂટી.
નાકું તૂટી ગયું. આપણે છે ને અત્યારે અહીંલું બંબેલું પાણી છે ને બધું પીવા માટે ભરી લીધેલું છે અહીંયા. આપણે ઘરે લીધા છે પાછું આપણે પણ ઝૂંપડે. આ પીવા માટેનું પાણી છે આપણે સ્પેશિયલ. અને આપણે આ હેતરીજમાં પાણી આવે છે એટલે મતલબ વાપરવાનું છે ને પીવા માટે આપણે કુએ ભરવા જવું પડશે. આ કાંઈ પીવા બીવાનું પાણી નથી, આપણે ખાલી વાપરવા માટે ભરેલું છે. તો વાપરવા માટે આપણે એ જ પાણી વાપરીએ છીએ અને પીવા માટે આપણે કુએ પાણી ભરવા જવું પડે પાછું. સોરીને ગવાર પડી જશે એકદમ પાઈ દીધા છે આપણે કાકાએ પણ એલું નાકો તોડીને આખામાં પાણી ભરાઈ ગયું છે. જો ખાલી એક આ ડગરી બાકી રહી ગઈ છે આપણે ખાલી, એ પણ હમણાં ટૂંક સમયમાં પલ્લી થાય ને પણ એ તો ફૂલ બાકાજીકી બોલાવતું પાણી જાય લાગે.
બાકા ચીકી બોલા ખોવાઈ ગયું આખો રાપો
હે યાર તો તાને મેં પલાળી દીધું.
દબાઈ દેવા પાછું સોંપ્યું એ આને પલાળી દેવું.
એ હું મારી રીતે પલાળી દીધું, તું તો ઉપાધિ કરી.
હે અહીંયા પાણી આમ જાય.
બે મેથી ના એક ધાણા
એકમાં આમાં મેથી, આમાં નહીં, આમાં ઓલી છે,
તો ભાઈ હાથ કે નથી પી લે.
આમાં કોથમરી એટલે આપણી ધાણા, આમાં બેમાં મેથી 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 ને આમાં કોથમરી.
હે તો નાખી દીધું
એકમાં કોથમરી, એકમાં મેથી ને બેમાં આપણે ગવાર છોરી બીજું બકલ વાવી દીધું છે.
તો વચ્ચે ભેગી દીધું
મિત્રો પાછા આપણે છે ને એક ઓડું પડી ગયું છે, એને આપણે મતલબમાં છે ને કોઈ કરીને ખાડો કરીને ખોદીને નાખવાનું છે. તો આપણે ઓડાને નાખી દઈએ ખાડો બાડો કરીને પાછું હતું એમનો. તો ઓડાને આપણે બરોબર ઊભું કરી દીધું છે, મતલબમાં જોઈ શકો છો તમે આ આપણે વ્યવસ્થિત હતું એમ કહી દીધું. બોકા બરોબર છું ને લાકડું બદલાઈને એવા પાછા ઓલું લાકડું ભાંગી ગયું, એના કારણે આપણે બીજું લાકડું નાખી દીધું આમાં ને બરોબર કંઈ રહેતું નહીં, નમી જાય એક ને કાપડ બીજું હળી ગયેલું છે, પેરણનું છે એટલે જૂનું. તો બાકી એટલામાં શું મતલબ રોજડા બોજડા આવે ને તો ભાગી જાય એમ. તો ધોર વસ્તુ રાતનો દેખાય ને એટલે એમ બીવે કોક. તો આપણે નખાઈ ગયું છે બરોબર હવે. તો પાછા બે મેથીના કેરા પાઈ દીધા છે કાકાએ ને આ અડધો કેરો તો આ મતલબ આયેલું પાણી નીકળી નીકળીને પવાઈ ગયો છે ને, પણ એટલે હજી આવ્યું છે પાણી આ બાજુ એટલે આખો પવાઈ જાય. અને આ બાજુ પાણીનો થોડોક નિકાલ થાય એના કારણે અડધો કેરો તો એમરો પવાઈ ગયો ને પાછો બીજો પાણીનો કેરો વારે છે અહીંયા કાકા.
આનો શોખ પૂરો થઈ જાય લે પાઈ દે.
હાલો પાઈ ગયો. હા એવું પાણી હે
તું ગળતો માલકા બંધ થઈ જાય ને, તું માલકા ગળતો બંધ થઈ જાય.
માલકા ગળે અડધું તો ખૂંદી નાખ્યું મેં હમણાં. આવ્યું પાણી, એવું પાણી આવી છે એટલે આખો કેરો પવાઈ જાય આવડો. તો આપણે અત્યારે જવાનું છે કોઈએ પાણી ભરવા, પીવા માટે પાણી નથી એટલે આપણે કોઈએ પાણી ભરતા આવીએ. આ મોટો જબર કેન્યુ છે, એ આપણે કોઈલું પાણી ભરીને આવવાનું છે. તો આપણે કોઈએ પાણી ભરવા પહોંચી જઈએ. આપણે આ કુઈ છે કંઈક જોઈ શકો તમે, આપણી કુઈ છે, આમાં આપણે પાણી પી. આપણે વાડી આવીને ત્યારે પછી અમારે આ પાણી પીવા પાછા. આ મીઠું પાણી છે એટલે ભાંભરું હોય બેક તો પી છે એમ. અને આપણે આ કેન્યુ ભરીને લઈ જવાનું છે પાછું આપણે ઘરે. અને આ આપણે હિસ્સો માટેનું ડબલું છે એક. આપણું ખેતર આખું પવાઈ ગયું છે, ખાલી હેઠો બાકી રહ્યો ને હેઠામાં છૂટું મૂકી દીધું પાણી આપણે જા જાય ના સુધી. તો આપણું ખેતર આખું પવાઈ ગયું છે પાણીનું. હવે આપણે પાણી જા જાય ના જવા દેવાનું છે, પછી મશીન બંધ કરી આવવાનું છે આપણે. બાકી કાંઈ કરવાનું થતું નહીં, પાણી જા જાય ના જવા દેવાનું. આમ તો તો ખરો જાય હેઠામાં હેઠામાં થોડું જાય સીધું સીધું. ને આ બાજુ આમ તો ગોરી કાઢતું પાણી આવે. તો આપણે અત્યારે ખેતરમાં છે ને તુર વીણવા આવ્યા છીએ. ઘરે હાટું થોડીક તુર લઈ જવાની છે એટલે થોડીક તુર વીણી લઈ પછી આપણે આને પછી ઘરે લઈને જવાનું શાક બનાવવા માટે. અને આ બાજુ આપણે આ તુર આપણે પાકી ગયેલી છે, જોઈ શકો છો તમે. અને આ બાજુ થોડીક તુર છે આપણે બે પાકવા આવી ગયેલી છે અને કાકા ઓલી બાજુ તુર વીણે છે આપણે. તો થોડીક તુર આપણે વીણી લઈએ પછી આને લઈને પાછું આપણે ઘરે જવાનું છે હવે. તો ફાઇનલી મિત્રો પાંચ વાગી ગયા છે. હવે આપણે વાડિયાથી જવાનું છે ઘરે. આજ તો આપણે ગાડી લઈને ઘરે જવાનું છે એટલે ફરીને જવાનું થાય આપણે વીસ કિલોમીટર.
મેં કીધું મારું.
તો ચાલો આપણે ગાડી લઈને ઘરે ભાગી જઈએ હવે. અને વિડીયોને અહીંયા જ પૂરો કરીએ, મળીએ એક નવા વ્લોગમાં.